જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો વાગ્યા 8:15. અમે બધા ઉઠી ઉઠીને ફોન હાથમાં લઈ લીધા વિડીયો ઉતારવા. હજી કઈ કામકાજ તો કર્યું છે નહીં, બસ ઉઠી હજી તાને ફોન લીધો હાથમાં. ને હે ને આજ મારા પપ્પા સવારના 1:15 વાગ્યાના ગયા યાર્ડમાં બકાલું લેવા. આજ રવિવાર છે, બકાલું ચાલુ કરી દઈએ. મારી માઈ ગોંડલ ગઈ હતી, આવતી રહી, એટલે બકાલું ચાલુ કરી દઈએ ને એ આવી ને એટલે સીધા બોરડી જાહે ને મને નીતિન મૂકી જાહે અહીંથી. હું ટિફિન લઈને જાય, પછી હું બપોર પાછી આવવાની કાંઈ નહીં ને. ને રેખા બી બનાવે ખાટિયા ઢોકળા, કે તમે કે ટિફિન લઈ જાઓ ને તમને કે ખાટિયા ઢોકળા બનાવતા ભેગા લેતા જ આવી ગયા. આજ બધે કારભાર આવી ગયો નીતિન માથે, જોઈ લ્યો. નીતિન ઢોરને દોવે ને એમાં મારી માં જાડું મોટું ધ્યાન દેવા લાગે ને હડાકા લે મારો, સમજી લ્યો.
ઘરની એક બાકી છે નીતિન, એક ઘરની છે ને બાકી.
આ જો ખાણ ખાઈને મોઢું સાટે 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 સાટે.
આને તગારું જોઈએ, આમ જો આને તગારું જોઈએ. જો આમાં ઢોરે કેટલું હેઠું ઢોરે. કપાસિયા ને ખોર ને વેરે. હાલો તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તારાને બધા મજામાં ને? જો અમારે આજ ફૂલગર ગયા 100 વાગ્યામાં બકાલું લેવા. હું એ પણ વહેલી વહેલી ઉઠી, સાહે મૂકી દીધી, હંજવારી કાઢી, ફરિયા વાયરા ને હવે નીતિન જાહે દૂધ દેવા. બધી ભીહું ગમાણી તો બધી ઢગલા કરી દીધા ઓલા મગોટાના. આગળ બધી બાંધે ને એ બધી મનખે ખાવા. ને અમારે રેખાબેન રોટલી બનાવે. એમાં શું છે કે બપોરે અહીં ખાવા આવવું ને તો ન પોહાય, તો મેં કીધું તમે રોટલી બનાવો ને કંઈક શાક કેવાકનું પણ નાખી દે, હું વેલરું બને ને ટમેટાનું કે નાખી દે હું વેલું વેલું, કેમ કે સડી જાય. એવું બધું હાલે. હજી એક ભીં દવાની બાકી છે, ઘડીક વાર ધ્યાન દઈ હવારે, નકર ફૂલગર કાંઈ વેલા ઉઠે, વેલા ઉઠી ને શિયાર ભી હું ઈ દવાય ને ત્રણ નીતિને દવાના, બધા નીતિને દવાના હે. સારું હાલો તો આ તગારા પેલા મૂકી આવું, નકર જે આમાં સાણ ઉઠીએ ને તો પાછું ખાંડ નહીં ખાય. ના પાડીને હા છે ને ધવરાવાની બાકી છે હજી એને.
આગળ પાટી મૂકી. એને ખબર હે ને કે મમ્મી વાત છે, એ કઈ ભી પાસે ન જાય, મમ્મી પાસે જ જાય. પૂરી ઓહો હો હો, એડી ગલઢી 2 વરસ 2 મહિનાની થઈ તો એને બે આંસુ ધવરાવવાના. કઈ તા નરવાઈ છે એટલી મિત્રો, નકર હોય.
ચાલુ રાખજે કીધું. એક મારે વાત કરવી હા મિત્રને બધાયને. જો આ ભીંસ છે ને, આ ભાવનગર વાળી ભીંસ, ઈ મને મેં નીતિનને પૂછ્યું ને કે નીતિન, ઈ દોઈ લીધી? તો મને કે હા. મેં કીધું નીતિન, આ ભીંસ તો પાછી પ્રાહવી. તો મને કે ઈ તો ડોકા મૂક્યા હે. આ ખોટાડે દોવાની બાકી હતી ને મને એમ કીધું કે નારે નહીં, કે ઈ તો ખાલી કે ડોકા મૂક્યા હે. મને એમ કે હે?
તારે દોવા નહીં, તારે કેન્સર ને રોગ રોગ કાં ઓલું કરવું જોઈએ?
ઈ વાત હાચી છે, પણ તી કીધું કે હવે એક જ ભીં બાકી છે.
શ્રી કૃષ્ણ, જય માતાજી. બધે દાયરો મજામાં છે ને? જો રોટલી બનાવીએ તો કાલ તમારે વહી આવવું હો. માતામાં છે કટલેરી વાળા.
હા, ધંધુસર વાળા.
ધંધુસર વાળા.
નામ પડે ભાઈ.
ધંધુસર વાળા. બસ જો રોટલી બની, રોટલી બરી ગઈ. જો આ તાર વિડિયા વાહ મારી મારી નાખી લે.
ઈ તો મારે બરકી હોય.
વિડિયા વાહે.
આ ફૂઈ તમારે ખાવાની છે.
તો તાર માં ખાય.
ના, તમારે.
હાલો, પછી ઢોકળા બનાવવાના છે. આ કે મને રોટલી કરી દે, શું કરું? મારા ભાઈ હાટુ ઢોકળા લેતી જા.
મણીમાં ટમેટા મોર દઈએ.
બધે દરવા બેહાડ દીધી એને કઈ. પછી આને કીધું કે મારે ચટણી ખાંડ દે ને, તો હું ઢોકળા બનાવ દો આપણે લે.
ઈ બાને બેહાડ દીધો ચટણી ખાંડવા, કસરત થઈ જાય.
બાને કસરત થઈ જાય. સારું લે કિશુન તો તમારે તો તારે વાં જાવ ને?
હા, મારે વા બોરડી.
સારું, મજા. બસ બોરડી.
આજ બકાલું ચાલુ થઈ ગયા હે બોરડી વાળા મિત્રો.
હા મિત્રો, સારું. મારા ભાઈને જ નવો અવતાર આવ્યો, બિસાડા ને ઢોરડા કરતા આવ્યો.
એ પણ નકર તો તમારા ભાઈને હાથીએ જોયા હો.
મારી માં 5 વાગ્યા બિસાડો કામ કરતો.
ઈ તો ભેગું રાખી કામ કરે.
મિત્રો, તમે બધે જોતા ને મારા ભાઈ કેવો કામ કરતા. આ 8 વાગે બધે ઉઠવા વાળા છે. આજ કેમ બધા તમને વયા ગયા હતા ગૌશાળામાં, ગરી ગયા હતા ત્રણે ત્રણ.
કરવું પડે ને નથી.
હાલો તો મેં નાખ્યું ટમેટાનું શાક, જોઈ લ્યો. મારું ટમેટાનું શાક સડે હે આય. મારી માએ જો રોટલી કરી લીધી ને હવે રોટલા કરે.
રોટલા તો કરો, પણ હું નથી ને ત્યાં કીની ભડકું દેરું બાજરાનું.
મારા પપ્પા એ.
એમની ઝારી ઈને ઈ છે, પાછા ઘંટી ઈને ઈ છે, બાજરો હું નાખીને ગઈ હતી. આમ નકરું ભડકું, નકર કોઈ દી મેં લોટ નથી સાર્યો. આટલી જો રોટલી બનાવી ને હવે અમારે છે ને કીધું હારું બનાવું રોટલો, એને રોટલા વગર નથી હાલતું કીસુને. આ લોટ સારી તો આમાંથી નથી નીકળતો, આ ઝારામાં થોઈએ.
આ મારે બા ને ફૂઈ બે બનાવે ખાટિયા ઢોકરા.
ઓલો નથી મેળ ખાતો, આ ચટણી નાખ દે. કીધું હાલો બાપ.
ઈ આમ વેણાય ની, વેણી નો હગીએ.
હું વેણી ના હવે?
આ ચટણી નો વેણી હગીએ.
છે, વેણાતી નથી. લે, શું કરું?
અરે ર, જોતા ખરી ભગવાન આમાં કઈરા હતી આ બધાય સુથણા. ખાવાની મજા આવી છે કા?
સુથણા છે. થોડું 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 બસ.
બા તા વાઈટકો જ વારે એમ છે. આ હાજા થઈ ગયા ને બાથી કે હક નથી થાતો. બનાવો બનાવો, એટલે અમે ટિફિનમાં લઈ જાય ને.
ટિફિન લઈ જાવ, મારા ભાઈ હાટુ ના બનાવો.
લે તો હું મઈ જાય.
જાઓ.
મરસા ઓછા નાખજો, ક્યાંક ભૂકા નીકળી ન જાય.
મસ્ત હોય ને તો જ તારું ડોહા ભાવે, નકર મોરું ફક લાગે.
ના ના, એ તો વાત સાચી છે.
ધાણા આમાં નાખી દેવા ભેરા. મારે ચટણી કેવી તીખી છે તારી?
ચટણી કઈ ન ઘટે હો.
તો બસ થોડું કરી.
હા.
ના, હવે અવળું છે. હવે હેઠે બેસું ને પછી ઢાંકી દે, આમે થઈ જાય એક થાળી.
બનાવો બનાવો, ઢોકળા બનાવો.
બે ઢોકળા, એક થાળી બની જાય. કયા ભલે મથાણા.
અલ્યો.
એમાં તારીમાં ઉસકી જાય આ.
એ ઉસકી જ જાય ને, ઉપરા પર મૂક્યું હતી ન્યા, અમે એમ ના મૂકીએ.
એમાં તારી માં હોય કે લોક લોક હોય આ બધું.
આઈ ને ખબર છે કાં બા? એ માથે કંઈક વજન વાળું મૂકવાનું હોય, હા છે ને, ભૂલાઈ ગયું.
વજન તમારે મૂકવું જોઈએ, અમારે કઈ મૂકવું, અમારે પરબારું બંધ થઈ જાય.
એટલે મૂકી દ્યો પાટલો.
આ જો આ બે આ કામ આના. આમાં હવા નીકળે તો ન થાય ઢોકળું, સમજી?
હજી માથે પાણો મૂકી દ્યો પાટલા માથે.
ભરી ગયા તો ગેસ જેવું થાય. પાણું લેતી જા.
હાલો મૂકો.
ત્યાંથી બહુ મૂકો, તારી માં જેવું થઈ ગયું આ.
એ પેલા દસ ઓલો મૂકો ને પછી પાટલા માથે ઈ મૂકો પાણો. હાલો તો અમે પૂગી ગયા દુકાને, આવીને બધું બકાલું ગોઠવી દીધું, બધે ભાવ ને એ નીતિને લખી દીધું. ચાલ્યો અહીં વાટી ઊભા.
લઈ લે બધી જોઈએ.
લઈ લ્યો બકાલું. એ ફુવા કરાવે હો બણી.
લઈ લ્યો.
ફુવા લઈ લ્યો ને તમારે છે. આ અમારે બધું નવું હોવું છે, અમને ખબર નથી પડતી આમાં.
કાયદેસરનું જે
રીંગણા ને ગવાર ને ભીંડા ને મરચાં ને ફૂલકોબી, ગાજર, સાહે રાખી હો. સાહીના બુંગિયા વાં હે. ડુંગળી લીલી, મરચાં, ટમેટા, લીંબુ ને બધું રાખીએ. ફુલગરભાઈ બકાલા વાળા, ફુલગરભાઈ બકાલા વાળા નામ રાખ દેવું. આ ઇલેક્ટ્રિક કાંટો ને બધું રાખ્યું. નીતિન લઈ આવ્યો ગયો તો તે જબલાન, ખાવા પીવાનું, રોટલા ને બધું ભેગું લઈ આવ્યા. હાલો મિત્રો, તો આપણે બકાલાની દુકાન થઈ ગઈ ચાલુ. એક દરવાજામાં થોડીક પ્રોબ્લેમ છે ને, હમો કરે નીતિ નહીં. બાકી મારા પપ્પા ગોઠવાય છે બકાલું. દરવાજો જરાક તે દી તોડ નાખ્યો તાળું કાઢવામાં નીતિને. જઈ થોડો ખથવારો પુરાવે, અમને જરાક અજાણ્યું લાગે ને એ હારું. હાલો તો હે ને, મને એકલીને ક્યાંય ગમતું નતું ને, પછી તેજીને કીધું કે તેજી હાલ ને, પછી તેજી હથવારું પુરાવા આવી બેહવા કા.
જય માતાજી, હર હર મહાદેવ બધાને, ઓમ નમો નારાયણ.
પછી
કેમ છો બધાય? તું આગળ કહે કે મજામાં છે એટલે હું ન બોલી.
અમાર પાર્થો બેઠો, ડોક્ટર પાર્થભાઈ.
ડોક્ટર સાહેબ ને હમણાં રજા પડી ને ત્યાં આવ્યા.
એને જરા ખુઈયા મરવા બરકા, અમે હું માંદા હાજા બહુ થાય ને જમનામાં.
હાલો, વાંધો નહીં. બપોરા ટાણું થઈ ગયું, બપોરા કરી લઈએ. હાશે તેજીને તાર રાંધવાનું બાકી.
હા, રાંધવાનું બાકી છે હજી, કામ કરીને આવી.
અમે એમ તો હજી મોડા કરી, હું મારી પાસે રૂંઢે ભૂખ લાગી છે.
આરી દુકાન પાસે જ છે, નાસ્તો કરી આવાય.
હા, એ વાત હાચી, નાસ્તે કઈ.
વાડીએ હતી તો નતું જવાતું, અહીંયા તો પાસે જ છે ને.
હવે તો એ તો કઈ ટેન્શન નથી. હાલો, તો વાગ્યા 12:30 ને અમે બેસી ગયા બપોરા કરવા, મારા પપ્પા બે. આગળ એક બેન આવી હતી, ઘણું બકાલું લઈ ગઈ. ફુવા સવારે બોણી કરાવે ગયા, એમ તો ઘણા આવ્યા ને લઈ ગયા બકાલું. જોઈ લ્યો, ટમેટાનું શાક છે, રોટલા હે, રોટલી છે, ખાટિયા ઢોકળા હે, પછી આ કેળાના આથણા હે, પછી દહીં હે, સાસ છે. હવે કઈ નથી દેખાડવાનું. મારા પપ્પા જો વળગી પડ્યા ખાવા, ભૂખ લાગી ગયો. હાલો, તમે બધા બપોરા કરવા. હાલો, અટાણે છે ને 1:30 કા 2 વાગ્યા, અમે ખાઈ પીને ફ્રી થઈ ગયા. હવે અટાણે છે ને અમે બધા અહીંયા ટેસ્ટથી બેઠા.
બેઠા
તેજી આવી બેહવા, શાંતિ આવી, કિલુ કાકીની દુકાન તા પાસે છે, એટલે કિલુ કાકી આવ્યા, અમાર પાકો હથવારો કા.
પાડો હી. અમારે હજી તો એ થોડુંક સેટું થાય.
એની માં દુકાન છે, અમારી અહીં દુકાન છે, હાવ પાસે પાસે જ છે બેયની દુકાન. હા, એક ખાલી એક ઘર વસારે છે. ને એવી રીતે અટાણ બેઠી બધી બપોર વસારતા કોઈ ન આવે, આવે તો થોડી વહી જાય કિલો કાકી દેવા. ઈ કઈ ટેન્શન છે નહીં. મારા પપ્પા અંદર બેઠા, ઈ કોથળા ભીના કરી કરીને બકાલામાં વીટે
હા, તડકા નો તણાવ
તડકાનું. નાકડી તેજી ની ગોલો ચાલુ કરવો કે નહીં?
ચાલુ જ છે.
ભાઈ ભાઈ, ઈને ગોલો ચાલુ છે.
જઈ હતી ને.
તઈ તો કહું, अब यहाँ के करता धरता हम है, यहाँ के करता धरता अब हम है બોરડી ગામ કે. હાલો, વાંધો નહીં, હવે ઘેર જઈને મુલાકાત કરાઈ હું દેવી બેન આરે તમારી.
આજ નહીં જોઈએ હોય.
આજ હવારે જોઈએ, પાછા અહીંયા આવી પછી તો કામ જોઈ તો પછી.
હા, એ
હાલો, તો અમે છે ને શાંતિ કીએ કે હે ને હું તમને હરખો કે વિડીયો ઉતાર દઉં, કે હા મેં ઊભી નહીં કે ફોન હાથમાં લે. તો હાલ વાંધો નહીં, તું પાછો એમ એક ઉતાર દે હરખો. શાંતિ દુકાને બધું હરખું દેખાડ દેતા. જો આ લીમડા પાસે આપણી દુકાન છે, જોઈ લેજો પ્રોપર નિશાની લીમડાની, સુરેશ બાપુની દુકાન પાસે. અહીંથી વધારે નિશાની તમારે જોતી હોય ને તો. હાલો, હવે દુકાનની અંદર તમને બધું દેખાડું.
આંગણવાડીની સામે.
હાલો હાલો, કમ કમ જોઈ ગયો. આ આપણું બધું બકાલું. જો કે એમ તમે તમને હવારે એક વાર દેખાડી દીધું તો હજી એક વાર દેખાડ દઉં. અહીં બધું બકાલું છે ને અહીં જોઈ લ્યો, મારા પપ્પા બધું કામકાજ કરે કોથરાનું કટિંગનું. અહીં જે જઈએ ઘેર એટલે કોથરા કટિંગ કરેલ હોય તો પાણી વાળા કરીને વીટન આજ રહીએ ને ઓલામાં એવા હારું. ને આ છે ને ઓહરી ધોઈ ને મારા પપ્પાએ આખડી આખી ઓહરી ધોઈ નાખી, કાંઈ નહીં ને પછી આપણે કઈ બકાલું કાંઈ મૂકવું હોય તો હાવ રજવારી જ ભરી હતી નાખી. હાલો, તો વાગ્યા 4:30 ને છે ને હું ઘેર જાઉં હવે. મને આવે મારા પપ્પા અડધે સુધી મૂકી જાય ને અડધેથી હાલીને વહી જાય.
ઘેર છે ને કામ છે થોડું જાજુ, પછી વિડીયો ઉતારવા હોય શોર્ટ, પછી મારે ઇન્સ્ટાગ્રામ મૂકવાની રીલ ઉતારવી હોય, એટલે પછી હાંજું રહેવાનો મારો મેળ ન આવે. મારા પપ્પા અડધે સુધી મને મૂકી જાય ને પછી ત્યાંથી હું હાલીને વહી જાય. મારી માએ એમ કીધું કે હાલીને આવતી રહેજે, કે તારા પપ્પા ન મૂકવાનું કહેતી. મેં કીધું હા હાલો ને હાલીને આવતી રહી. મારી માને નથી ખબર મારા પપ્પા મૂકવા આવે. કાલના વિડીયો જોહે ને એના ફોનમાં કઈ ખબર પડી કે કિશન તો એના પપ્પા મૂકી ગયા. હાલો.
વાગવામાં અટાણે કેટલા વાગ્યા હે? 5 થઈ ગયા. 5 ને 5માં 10ની વાર છે. જો કૃષ્ણ આગળ આવતી રહી તાજે તાજું બકાલું લેતી આવી. હવે બકાલાની મજા રહે તાજે તાજું. ડુંગળીની એક પણી લેતી આવી, મરચા લેતી આવી, ભીંડા લેતી આવી. જો અટાણે અમારે બનાવવાનું છે ભીંડાનું શાક, ને કા ડુંગળીની પણી લેતી આવી. ડુંગળી ન લઈ આવી તો હાલે જ કૃષ્ણ. ડુંગળી તો આપણે લીલી હે.
તો ઘા કરી દેવાની.
ડુંગળી ને જોતી ડુંગળી તો એ અહીં ઓલા આંબાના થડમાં ઊભી મલક બધી. મરચા લઈ આવી, ભીંડા ને એવું બધું લઈ આવી. કૃષ્ણા જાગડી આવતી રહી, થોડીક વાર લાગી ને હા ગવારે લઈ આવી.
ગવાર ગવાર 100 ના કિલો.
100 રૂપિયાના કિલો. ઓહો હો, કેટલા જબલા લીધા?
એક લીધું હો.
એક. હા, આટે હજી શરૂઆત છે ને, એમ કે થોડું થોડું લેવાય બકાલું, પછી આપણે ખપે ને બકારું બકારું <laughs> બકાલું ખપે ને એ પ્રમાણે લેવાય એમ.
હા
અમારે અટાણ બનાવું ભીંડાનું શાક. અમારે બાપુને પછી એમ કે વેલું જોઈ ખાવા, એટલે હું નાખી શાક ને અમારે છે ને રેખાબેન બનાવી છે રોટલા ને રોટલી. અમારે રેખાબેન આજનો દી છે, કાલ તવિયા જવાના છે. આજ આવ્યા ને એને પાંચમો દી છે. તો બાના ઘરમાં જઈએ એટલે બાને હથવારો રહીએ અને બે વાતો ત્યાં બેહીને ભીંડા મોર નાખું. પેલા તાને ધોઈ નાખું, ધોઈને પછી હુકવી દઉં. સારું તો હાલો પૂરો કરી દેવાનો છે વિડીયો.
હો, બાકી નથી રાખ્યું.
એવું છે બધું.
હા.
ને બધા છે ને બકાલું લેવા જાજો, બોરડીમાં જે જોતા હોય અને સાહે લેવા જાજો. સાહે જો બાપુ હારે મોકલી મી કોથળી ભરીને ન્યા. હવે અમે ત્યાં દુકાન નાખીને એટલે અમારે ત્યાં રાખીએ. એટલે જેને સાહ જોતી હોય ને તમે લઈ આવજો. ને વિડીયો જો ગમે હોય ને તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે હું શાક નાખી દઉં ને આવજો તમે બધા હો.